નમસ્કાર મિત્રો, આજે તારીખ આઠ જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, બસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આના પાંત્રીસ હો,
હાલ મારા ખરા હાલ.
છત્રીસ હો, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાડત્રીસ હો, સાડત્રીસ, એક, બાવન, દસ, અગિયાર, બાર, પંદર, સાડત્રીસ, પંદર મિનિટ કરતા સાડત્રીસ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, અડત્રીસ, બત્રીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, આડત્રીસ, પચાસ.
એકાવન.
લક્ષ્મી મહેમાન કૈલાસ આડત્રીસ પચાસ.
ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુપર માલ, મુસરીવાળો માલ.
સાડત્રીસ હો
બાબુભાઈ જસવંતભાઈ જૂના પીપળિયા.
ખરા હાલ. કાકા, સાડત્રીસ હો, કાકા, સાડત્રીસ હો,
હલાલા હારું છે.
સાડત્રીસ હો, સાડત્રીસ હો ઉપર કોઈ બેટા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, સાડત્રીસ દસ ઉપર કોઈ અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ત્રીસ, સાડત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, પંદર, બત્રીસ, તેત્રીસ, બત્રીસ, તેત્રીસ ભાણા, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ને ચાલીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પચપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી, સાડત્રીસ, એંસી, કૃપા સિદ્ધિવિનાયક.
અગિયાર, એકત્રીસ. જો બિચારા.
ત્રણ હજાર સાતસો ને એસી રૂપિયા સુપર માલ, દાણો સારો.
છત્રીસ હો,
એક નંબર નો દીકરા છે.
છત્રીસ, છત્રીસ હો
બે નંબર નથી કોઈ હાથમાં આવે તો હું કરું? આ છત્રીઓ ખરા લે ખાઈ હવે હવે પાછું ઓલું જોવાનું જ નથી.
કાકા, છત્રીસ, છત્રીસ ઉપર, છત્રીસ હો,
આલ્યો કાકા.
તડકો કાઢ્યો.
છત્રીસ હો, છત્રીસ ઉપર કોઈ એક કે એક
બીજાને કોકને પૂછ ને.
છત્રીસ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, પંદર, અડત્રીસ, અડત્રીસ, પચાસ, ભલે ના છત્રીસ, પચાસ, નવ, ત્રીસ, પંચ્યાસી, નેવું, પંચાણું, એંસી, છત્રીસ, એંસી.
હા, બે ખ્યાલ. મસાલો છે મસાલો.
ત્રણ હજાર છસો ને એસી રૂપિયા મીડિયમ સુપર માલ.
હા હા, સાડત્રીસ હો, સાડત્રીસ, સાડત્રીસ હો,
લે આ નામ આવ્યો યાર. હારતા નથી ખબર છે.
કાકા, છત્રીસ, છત્રીસ માં બેટા ભાઈ, છત્રીસ હો, છત્રીસ ઉપર ભાઈ ઘણા
એ હાલો મહેતાભાઈ.
પાકા ભાઈને કીધા એક કે
થઈ ગયું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, અડત્રીસ, અડત્રીસ, પચાસ, આઠ, ત્રીસ, સાઠ, એક, આઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છત્રીસ નો, છત્રીસ નો, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સાડત્રીસ હો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અગિયાર, બાર, પંદર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ સિદ્ધિવિનાયક.
હું આમ કરે માલ તો ખબર પડી જાય એમાં એની ક્યાં વાત
ત્રણ હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા. માલ સારો, મહિનો રવા સાથે.
ચોત્રીસ હો ચોત્રીસ ચોત્રીસ હો.
આ ગયું એનું.
ઓલું સિદ્ધિ રામદૂત નું સિદ્ધિ વિનાયક છે.
તમે કેમ ચીઠી લઈ લીધી?
મને દેવાય, મેં કીધું, ભાઈ મારે નહીં માલ.
ના, આ જોવું પડશે મારે.
રમેશભાઈ કામમાં હતા ને એટલે મહેતાભાઈ કીધું.
બોલો, તમે કીધું એ હવા વાળું.
તે ઈ મને કેમ આપ્યો વાળો?
સિદ્ધિ વિનાયક તમે થયું હતું, ચોપડામાં જોઈ લો. બેતાલીસ.
બત્રીસ હો કાકા, બત્રીસ બત્રીસ હો.
કાકા, હાલો રમેશભાઈ, હાલો. બત્રીઓ ની એક.
એક મોટું બે હજાર પાંચ પંદર પચીસ ત્રીસ આઠ ત્રીસ પચીસ તેત્રીસ તેત્રીસ પંદર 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 તેત્રીસ પંદર પંદર પાંચ
જો તો જો હજી લેવું
ના, ભલે મોટું રહો.
તેત્રીસ પંદર સોળ તેત્રીસ ત્રીસ
એમ તો એમાં એટલે આમાં મેં ભાઈ સોરી ભાઈ દી હાલે છે પેન નહીં.
ત્રણ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા મીડિયમ માલ.
પચાસ છત્રીસ વન છત્રીસ પચાસ સાઠ એક બાર તેર પચાસ સિત્તેર પંદર એંસી પંચ્યાસી સાડત્રીસ એક સાડત્રીસ બે ત્રણ ચાર પાંચ નવ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અડત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન નવ સાઠ એક બાર તેર પાંચ આઠ સિત્તેર
કેટલા ને તો નહીં. હે? હા, જેને આડત્રીસો કે જોઈ જાવ બીજા. હવા નથી આમાં કેરમાં.
હું નથી, મને ભાઈ ઓલો કે હું એના દલાલ ને નાખો માલ નાખો.
અડત્રીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોળ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી નેવું એકાણું એકાણું સાડત્રીસ એકાણું સાડત્રીસ એકાણું
એટલે આ માલ નહીં મળે.
લેવા માંડો.
કાકડિયા
માલ નો મળે.
ત્રણ હજાર સાતસો ને એકાણું રૂપિયા સુપર માલ.
પાંચ પાંત્રીસ પર રમેશ કાકા
જાય.
ચોત્રીસ હો કાકા ચોત્રીસ ચોત્રીસ પર ચોત્રીસ હો ચોત્રીસ હો એક બે ત્રણ પાંચ નવ અગિયાર બાર પંદર ત્રીસ અડત્રીસ પચાસ આઠ એંસી પંચ્યાસી નેવું છન્નું પાંત્રીસ હો પાંત્રીસ હોય તો પાંચ દસ પંદર અડત્રીસ અડત્રીસ પચાસ પાંત્રીસ પાંત્રીસ પચાસ
પાક આય. છત્રી પૈસા નથી બેટા ભાઈ, પાંત્રીસ પૈસા.
હા, વાંધો નહીં, ભલે જો.
પાંત્રીસ પચાસ સિદ્ધિ.
હવા બહુ.
હા, હા.
આ કોણ એવું પાંત્રીસ પચાસમાં?
દાભાઈ.
રમેશ કાકા સિદ્ધિવિનાયક. ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજારમાં થોડી મંદી જોવા મળી રહી છે.